શ્રી રામ, જય ગૌ માતા. તો આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ gircow12માં. તો આજે હું તમને વિડીયોની મારફતે જે BAPS ગૌશાળા છે સાળંગપુર, હું તમને સાળંગપુરની બધી ગાયો અને જે જે ધણકૂટ છે એ બધા વિડીયોની મારફતે બતાવીશ. તો મિત્રો, તમે જે આ ગીર ખૂટ જોઈ શકો છો, આ ખૂટનું નામ છે ગોરખ. ગોરખની તમે કાનકટ, સિંગ પેટર્ન અને એનો સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો કલર છે અને ગોરખને તમે જોઈ શકો છો, હાઇટે પણ બહુ સારો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ BAPSની તમે ગીર ગાય જોઈ શકો છો. ગાયની તમે હાઇટ જુઓ, એની સિંગ પેટર્ન જુઓ. સાથે સાથે વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. ગીરની પ્યોરિટી જે કલર છે, લાલ કલરમાં આખી ગાય છે. અને ખાસ કરીને મિત્રો, આવી હાઇટવાળી ગાય તમે બહુ રેર ઓફ the rare, બહુ ઓછી જોઈ હોય. હાઇટમાં પણ બહુ સારી છે, સિંગે, બોડી સ્ટ્રક્ચર આ જુઓ તમે, એની ફેસ પ્રોફાઇલ ટૂંકી મોકલી, એની કાનકટ, બધી રીતે બહુ સારી ગાય છે. હવે મિત્રો, આગળ તમને અહીંની જે બીજી ગાયો છે એ પણ બતાવું. આગળ તમે જે આ આરામ કરતો ગીર ખૂટ છે એને પણ જોઈ શકો છો. અને આગળ બ્રીડિંગ માટે વાપરી શકાય એવો ખૂટ છે. ખૂટનો તમે કલર કોમ્બિનેશન, હાઇટ અને બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો. બહુ સારો ખૂટ છે આ પણ. આગળ તમને અહીંના બીજા જે ખૂટ છે એ પણ બતાવું. તો મિત્રો, તમે આ જે લીલડો જે ખૂટ છે એને પણ જોઈ શકો છો. લીલડા કલરમાં છે. એની નાની નાની શિંગડીયું, એની કાનકટ. આગળ વાત કરું તો તમે એની હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી હાઇટ છે. બોડી સ્ટ્રક્ચરમાં પણ બહુ સારો ખૂટ છે. આગળ વાત કરું તો તમે આ ગીર ગાયને પણ જોઈ શકો છો. એની કાનકટ, એની હાઇટ, સાથે સાથે તમે આ ગાયને પણ જુઓ, બહુ સારી ગાયું છે. ખાસ કરીને તમે અહીંની જે ગાયું છે એની તમે હાઇટ જુઓ, પૂરતી હાઇટ છે અને ઓરિજિનલ ગીર કેરેક્ટરમાં છે. કલરની વાત કરીએ તો તમને બધા કલરમાં એ ગાયું જોવા મળશે. તમે જોઈ શકો છો આ ગાયની સિંગ પેટર્ન, હાઇટ, બોડી સ્ટ્રક્ચર. આગળ વાત કરું તો તમે આને પણ જોઈ શકો છો, કાળી ગાય. આગળ વાત કરું તો તમે આ ગાયને પણ જુઓ, બહુ સારી ગાય છે, હાઇટે, વેલે, લંબાઈ બધી રીતે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો વાડા વાઇઝ ગાયું રાખેલ છે. આ બુલને પણ તમે જોઈ શકો છો, બહુ સારો ધણકૂટ છે. ખૂટની વાત કરીએ તો તમે એની હાઇટ, સિંગ પેટર્ન, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ પણ જોઈ શકો છો. મિત્રો, તમે આ શ્યામ કપિલા જે ગાય છે એને પણ જોઈ શકો છો, બ્લેક કલરમાં આખે આખી. અને મિત્રો, હવે જે બ્લેક કલરમાં જે ગાયું છે એ બહુ રેર ઓફ the rare, એટલે બહુ ઓછું જોવા મળે છે હાલ. અને અત્યારે તમે જોઈ શકો છો આ ગાયને પણ કલર કોમ્બિનેશન, એની સિંગ પેટર્ન, કાનકટ, હાઇટ. તો મિત્રો, આ જે બધી ગાયો અહીંયા રાખેલ છે એ બધી ગાયો માટે લીલો ચારો પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો આ શેડમાં પણ બધી ગાયો છે. આગળ વાત કરીએ તો તમે આ શેડની પણ ગાયો જોઈ શકો છો. હવે અહીંથી જ આપણે શરૂઆત કરીએ તો આ જે ગાય છે લીલા કલરમાં ગાય તમે જોઈ શકો છો. ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાન કટ જુઓ, કલર કોમ્બિનેશન જુઓ, ખાસ કરીને તમે એની હાઇટ પણ જુઓ મિત્રો. તો આ જે ગાય છે એ વિયાઈ ગયેલ છે, નીચે સુંદર મજાની વાછરડી છે. તો તમે મિત્રો આ સુંદર મજાની વાછરડીને પણ જોઈ શકો છો, બહુ સારી વાછરડી આવેલ છે. એની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એનો કલર કોમ્બિનેશન જુઓ, બોડી સ્ટ્રક્ચર જુઓ, બોડી ફિટનેસ જુઓ. આ ગાયને પણ તમે જોઈ શકો છો, એ કલર કોમ્બિનેશન, એની અડર ક્વોલિટી. તો આ જે ગાય છે એ પણ ટૂંક જ સમયમાં વિહાઈ ગયેલ છે. તો તમે આ એની વાછરડી પણ જોઈ શકો છો, બહુ સારી વાછરડી આવેલ છે. વાછરડીનો કલર કોમ્બિનેશન પણ બહુ સારો છે. હવે આગળ મિત્રો તમે આ ગાય પણ જુઓ. ગાયની તમે ખાસ કરીને પહેલાં અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી. હાઇટની વાત કરીએ મિત્રો તો તમે હાઇટ પણ જોઈ શકો છો, હાઇટ પણ બહુ સારી છે. સાથે સાથે ગાયની તમે મથાવટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ પણ જોઈ જ શકો છો, બહુ સારી કાનકટ, હાઇટે વેલે લંબાઈએ પણ બહુ સારી ગાય છે. હવે અહીંયાથી આગળ તમે આ ગાયને જુઓ, આ ગાયની અડર ક્વોલિટી, એની ખાસ કરીને તમે વેલ એટલે કે લંબાઈમાં પૂરતી લાંબી ગાય છે. એની સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ. આગળ આપણે વાત કરીએ તો તમે આ ગાય પણ જોઈ શકો છો. આ ગાય પણ બહુ સારી છે. એની height, colour combination, udder quality તમે ચેક કરો. તો મિત્રો બહુ સારી ગાયું છે. આગળ વાત કરીએ તો આ ગાયની તમે અડર ક્વોલિટીને જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. સાથે સાથે તમે એનો કલર કોમ્બિનેશન, હાઇટ અને એની બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો. તો મિત્રો આગળ આ તમે સુવર્ણ કપિલા જે ગાય કહે છે એ ગાય પણ જુઓ. અહીંયા સુવર્ણ કપિલા ગાય પણ છે. આ ગાય પણ બહુ સારી છે. સાથે સાથે વાત કરું તો તમે આ ગાયને પણ જોઈ જ શકો છો. મિત્રો તમે જે આ લીલડા કલરની ગાય પણ જોઈ શકો છો, બહુ શાંત સ્વભાવવાળી ગાય છે. આ વડરમાં પણ ચોખ્ખી છે. આ ગાય પણ વિહાઈ ગયેલ છે અને બહુ સુંદર મજાનું જેટ બ્લેક વાછરડી લઈ આવેલી છે. તમે વાછરડી પણ જોઈ શકો છો, બહુ સારી આવેલ છે. આગળ વાત કરીએ મિત્રો તો આ ગાય તમે જોઈ શકો છો. ગાયની કાનકટ, સિંગ પેટર્ન અને એની તમે અડર ક્વોલિટી પણ ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે આ ગાયની પણ. અને મિત્રો આગળ વાત કરીએ તો તમે આ ગાયને પણ ચેક કરો. ગાયની હાઇટ, અડર ક્વોલિટી, એની માથાની બનાવટ, કાનકટ. આગળ વાત કરું તો તમે આ ગાયને પણ જોઈ શકો છો, બહુ સારી ગાય છે, હાઇટે વેલે લંબાઈએ બધી રીતે. હવે મિત્રો આગળ પણ આ જ રીતની બધી ગાયો બહુ સારી છે. હવે આગળ તમને એના જે વાછડા વાછડી છે એ બતાવું ને આગળ બીજા સાઈડમાં પણ ગાયું છે એ પણ હું તમને બતાવું. મેં તમને જે જે ગાયું બતાવી એના તમે વાછડા વાછડીઓ જોઈ શકો છો, બહુ સુંદર મજાના વાછડા વાછડીઓ છે, કાબરા કલરમાં છે. બોડી ગ્રોથની વાત કરીએ તો બોડી ગ્રોથ પણ તમે જોઈ શકો છો, બહુ સારો બોડી ગ્રોથ કરેલ છે અને હાઇટે વેલે લંબાઈએ બધી રીતે બહુ સારા વાછડા વાછડીઓ છે. હવે આનાથી આગળ વાત કરીએ તો આ પણ તમે વાછડા વાછડીઓ જોઈ શકો છો. આમાં પણ લાલ કલર છે, કાબરો કલર છે. હવે ખાસ કરીને મિત્રો હું તમને એક બહુ મસ્ત સિંગ પેટર્ન વાળો બુલ બતાવું, એ પણ તમે જુઓ. તો મિત્રો તમે આ બુલને જુઓ, એની માથાની બનાવટ, સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ અને ખાસ કરીને તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, આખો બુલ લાલ કલરમાં જ છે અને હાઇટ એને વેલે લંબાઈ અને બધી રીતે બહુ સારો ખૂટ છે. અને મિત્રો આ જે ખૂટ છે એ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ જરૂરથી કરો.
એની ચોખાઈ જોઈ શકો છો. સાથે સાથે આપણે બીજા વાડામાં આ જે ગાય છે એ ગાયને પણ તમે ચેક કરો, બહુ સારી ગાય છે. ખાસ કરીને ગાયની તમે સિંગ પેટર્ન જુઓ મિત્રો, બહુ જૂની સિંગ પેટર્ન, એટલે કે જૂના નોરની જે ગાયું છે એ ગાય પણ તમે આને કહી શકો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન, હાઇટે, વેલે, લંબાઈએ, મથાવટીએ બધી રીતે બહુ સારી કહેવાય. ગીરની જે બધી પ્યોરિટી છે એ આમાં તમે ગણી શકો. હજી આગળ એક બીજી ગાય પણ છે, એ પણ હું તમને બતાવું. તો મિત્રો, આ તમે જે બીજી ગાય જોઈ શકો છો, આ પણ બહુ સારી છે. એની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કાબરો કલર છે આ ગાયનો, એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ગાય જે છે, આ બે ગાય એ તમને કેવી લાગી એ પણ અમને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો મિત્રો, અહીંયા મેં તમને ઘણા બધા બ્રીડિંગ બુલ બતાવ્યા અને ઘણા બધા હજી વિડીયોની મારફતે બતાવીશ. તો એમાંનો આ એક બ્રીડિંગ ખૂટ જોઈ શકો છો, એની શિંગડિયું, એની હાઇટ, એનો કલર, એનું બોડી સ્ટ્રક્ચર. એટલે મિત્રો, આ બ્રીડિંગ ખૂટ જે છે અહીંયા એના હિસાબે તમે અહીંના જે વાછરડું છે એ પણ જોઈએ, આ ગાયું પણ જોઈ તો વાછરડું બહુ સારા આવે છે. અને આ ખૂટને પણ તમે ચેક કરો, બહુ સારો ખૂટ છે. અને આગળ ચાલો મિત્રો, તમને હજી ખૂટ અને ગાયું બતાવું. મિત્રો, તમે આ જે ગાય છે એ ગાયને પણ ચેક કરો, આ પણ બહુ સારી ગાય છે. હાઇટ, એની સિંગ પેટર્ન, એનું કદ કાઠું, એની માથાની બનાવટ, એટલે જૂના નોનની જે ગાયોની વાત થઈ એમાંની આ એક ગાય છે. બોડી સ્ટ્રક્ચરમાં પણ બહુ સારી, હેલ્થ ફિટનેસમાં પણ બહુ સારી ગાય છે અને હાઇટ પણ બહુ સારી છે આ ગાયની. હવે આગળ મિત્રો, આ જે છે આ શેડમાં તમે ગાયું અને બ્રીડિંગ ખૂટ જે તમે જોઈ શકો છો. સાથે સાથે પહેલાં તો તમને આ બ્રીડિંગ ખૂટ બતાવી દઉં, તો તમે આ ખૂટને પણ ચેક કરો. ખૂટની સિંગ પેટર્ન, કાનકટ, હાઇટ અને ખાસ કરીને મિત્રો તમે કલર કોમ્બિનેશન જુઓ. અહીંયા કાળા કલરમાં, કાબરા કલરમાં, એટલે ઘણા બધા કલરમાં અહીંયા બ્રીડિંગ ખૂટ છે. એના પરથી તમે જોઈ શકો છો ગાયો પણ બહુ સારા કલરમાં અને હેલ્થ ફિટનેસમાં સારી છે. હવે આગળ વાત કરીએ મિત્રો, તો આ જે બધી ગાયો છે અહીંયા આરામ કરે છે, તમે જોઈ શકો છો. બહુ સારી ગાયું, બ્રીડિંગ ખૂટ. એટલે મિત્રો, આમાં જે વાડા પ્રમાણે જે જે ખૂટ હોય એ વાડામાં છોડતા હોય છે. આ તમે જોઈ શકો છો. એની હાઇટ ગાયોની તમે ચેક કરો, બોડી ફિટનેસ ચેક કરો, કલર કોમ્બિનેશન જુઓ. મિત્રો, આમાંની બધી ગાયોની તમે ગીરની પ્યોરિટી ચેક કરો, બધી ગાયો બહુ સારી, હાઇટે પણ બહુ સારી. અને મિત્રો, આવી ગયું હોય એટલે તમને ખ્યાલ હોય જ કે દૂધમાં પણ બહુ સારી જ હોય. હવે આગળ તમને આ જે ગાયું જોઈ, સાથે સાથે તમે આ ગાયને પણ ચેક કરો. એની સિંગ પેટર્ન, કાનકટ, udder quality, height, body fitness, આ ગાય પણ બહુ સારી છે. આ કુંઢીને પણ તમે જુઓ, કુંઢીની નાની મોકલી, કાનકટ ને બધી રીતે. સાથે સાથે અહીંયા ઘણી બધી બહુ સારી ગાયું છે. હવે આગળ હું તમને બીજો જે વાળો છે એ પણ બતાવું. આ ગાયને પણ તમે જોઈ શકો છો, એની કાનકટ, સિંગ પેટર્ન, એની હાઇટ, માથાની બનાવટ, આ બધી વસ્તુ તમે ચેક કરો. હવે મિત્રો, આપણે આગળ તમને વાત કરું તો તમે આ જે વાડામાં ઓળકા જોઈ શકો છો. તો મિત્રો, અહીંના તમે ઓળકાને પણ જુઓ, એની હાઇટ, બોડી ફિટનેસ, એની સિંગ પેટર્ન, કલર કોમ્બિનેશન. એટલે મિત્રો, અહીંની જે આવનારી જે જનરેશન તમે કહી શકો એ પણ બહુ સારી હશે. ગાયું જોતા એવું લાગે. આ ઓળખીને તમે જુઓ, એની માથાનું રૂપ, માથાની બનાવટ, બોડી ફિટનેસ, કાનકટ, આ બધું ઓળકાનો શેડ તમે કહી શકો. તો બહુ સારા ઓળકા છે, ગાયો પણ બહુ સારી છે. આ પણ બે ગાયોને તમે જોઈ શકો છો, હાઇટે, બોડી ફિટનેસ છે, કદ કાઠે, રંગરૂપે. આ ગાયને પણ તમે ચેક કરો. આ ઓળકા તમે જુઓ, આ ગાય જો ચેક કરો મિત્રો, એની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ. હજી એક મિત્રો આગળ તમને મેં આ બ્રીડિંગ ફ્રૂટ તમે જુઓ, એનો કલર કોમ્બિનેશન, એની હાઇટ, માથાની બનાવટ, એનું બોડી સ્ટ્રક્ચર. અને અહીંની ગાયો, આ શેડની ગાયો પણ ચેક કરો. તો મિત્રો, બધા શેડમાં ગાયો તો બહુ સારી છે જ. સાથે સાથે આ ધણખૂટ ને તમે ચેક કરો, જુઓ, કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો ખૂટનું, માથાની બનાવટ, સિંગ પેટર્ન. આગળ હજી એક મિત્રો અહીંયા ધણખૂટ છે, આને પણ તમે ચેક કરો, બહુ સારો ખૂટ છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે. કલર કોમ્બિનેશનની તમને વાત કરીએ, શિંગડીઓ તમે જુઓ, કુંડલા તરફ શિંગડીઓ જાય છે, માથું પણ આગળથી ઉપસેલું છે. તો મિત્રો, અહીંયા આ ઓળકા પણ તમે જોઈ લીધા બધા. તો બહુ સારા ઓળકા છે અહીંયા, ગાયો પણ બહુ સારી છે. મિત્રો, તમે અહીંનો જે અશ્વ છે એ પણ જોઈ શકો છો. અહીંયા 3થી 4 જેવા અશ્વ રાખેલા, એટલે કે ઘોડા રાખેલા છે. ઘોડા પણ બહુ સારા છે, તમે જોઈ શકો છો. આગળ તમે મિત્રો આ બે ગાયો જોયો તો ગાયોની આ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ, બહુ સારી સિંગ પેટર્ન અને બહુ જૂની બ્લડ લાઈન તમે કહી શકો એવી સિંગ પેટર્ન વાળી ગાયું છે. આગળ મિત્રો તમે અહીંયા જુઓ તો અહીંયા જે આ ગાયું છે આરામ કરી રહી છે અત્યારે. તો આ ગાયોને પણ તમે ચેક કરો, હાઇટ, એની માથાની બનાવટ. અને મિત્રો આ ગાયું જે છે એ બહુ સોજી છે, તમે એ પણ જોઈ શકો છો. હાઇટ ને વેલે લંબાઈ બધી રીતે બહુ સારી ગાયું છે. હવે મિત્રો અહીંના જે વાછડા વાછડિયું છે એની વાત કરું તો એ પણ હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો અહીંના વાછડા વાછડિયું.
અને મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો.
આ મિત્રો.
અને આ BAPS ગૌશાળા છે સાળંગપુરની, એ તમને કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.